નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયો. તો દોસ્તો, મને ઘણા સમયથી ઇન્સ્ટાગ્રામની અંદર ઘણા બધા મિત્રોના મેસેજ આવતા હતા કે ભાઈ, બે હજાર પચીસની અંદર નવા વર્ઝનની અંદર પીએસસીસી બે હજાર ઓગણીસની એપ્લિકેશન છે, જે એડોબ ફોટોશોપ ટચની એપ્લિકેશન છે, તેને ઇન્સ્ટોલ કરતા શીખવાડો. તો ઓલરેડી મેં એક વિડીયો આપણી ચેનલ ઉપર બનાવેલો છે, પરંતુ તે વિડીયોને ફોલો કરતા પણ ઘણા મિત્રોને આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવ્યું નથી. તો આજના વિડીયોની અંદર હું તમને કોઈ બી તમારું એન્ડ્રોઈડનું વર્ઝન હોય, ચૌદ હોય કે પંદર હોય, તેની અંદર તમે આ પીએસસીસી બે હજાર ઓગણીસની એપ્લિકેશનને ઇન્સ્ટોલ આસાનીથી કરી શકો છો. તો આજના વિડીયોની અંદર હું તમને એન્ડ્રોઈડનું પંદરમું વર્ઝન જે છે તેની અંદર પીએસસીસી બે હજાર ઓગણીસની એપ્લિકેશનને આસાનીથી ડાઉનલોડ કરી અને ઇન્સ્ટોલ કરી બતાવીશ. અહીંયા તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે, જે મારી પાસે ઓપ્પો એફ પચીસ પ્રો ફાઈવ જી મોબાઈલ છે, તેની અંદર તમને હાલનું જે ફૂલ વર્ઝન છે, હાલનું જે સોફ્ટવેર છે તે અપડેટ કરેલું ન્યૂ વર્ઝનનું સોફ્ટવેર છે, તેની અંદર પણ આ પીએસસીસી બે હજાર ઓગણીસની એપ્લિકેશનને કઈ રીતે વર્ક કરે છે તે તમામે તમામ માહિતી આપવાનું છું. તો સૌથી પહેલા તો તમારે આ પીએસસીસી એપ્લિકેશનને ડાઉનલોડ કરવી પડશે. તેના માટે તમારે આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર જવાનું છે. જો તમે પહેલાથી જ જોઈન હોય તો તમને ખબર હશે, પરંતુ જે મિત્રો નવા હોય તો તે મિત્રોને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક મળી જશે. તો ટેલિગ્રામ ચેનલ ઉપર તમારે જવાનું છે. ત્યાંથી તમે અહીંયા ઉપર જે પિન મેસેજ છે તેની ઉપર ક્લિક કરશો તો આ રીતે જે પણ પિન મેસેજ કરેલા છે ત્યાં તમને જે એડોબ ફોટોશોપ ટચ જ્યાં સુધી ના આવે ત્યાં સુધી તમારે ઉપર પિન મેસેજ ઉપર ક્લિક કરતા રહેવાનું છે. ત્યારબાદ અહીંયાથી બંને એપીકે મોડની એપ્લિકેશનો દેખાશે, તેના ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે ક્લિક કરશો એટલે બંને તમને અહીંયા ડાઉનલોડ થતી દેખાશે. એપ્લિકેશન એક જ આવવાની છે, પરંતુ અહીંયા ફાઇલો બંને ડાઉનલોડ થતી તમને દેખાશે. હવે આ ફાઇલ જ્યાં સુધી ડાઉનલોડ થાય છે તેના પહેલા હું તમને કહી દઉં કે જ્યારે પણ તમે આ પીએસસીસી બે હજાર ઓગણીસની application Adobe Photoshop touch download કરતા હોય અને ઇન્સ્ટોલ કરતા હોય એ વખતે તમારે ખાસ ધ્યાન એ વાતનું રાખવાનું છે કે તમારા મોબાઈલના ડેટા ઓન હોવા જોઈએ નહીં. તમારે કોઈ બી બીજા ડિવાઇસથી તમારા મોબાઈલને વાઈફાઈથી કનેક્ટ કરી લેવાનો છે, તો જ આ એપ્લિકેશન તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરી શકશો. હવે અહીંયા એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ છે. ત્યારબાદ તમારે આ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા A P K install regulation for this આ રીતે પોપઅપ આવે તો અહીંયા સેટિંગમાં જઈ અહીંયાથી આને અનેબલ કરી ફરી ત્યાં આવી તેના ઉપર ક્લિક કરીશું તો અહીંયા તમને એક પોપઅપ જોવા મળશે, ત્યાં ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરીશું. તો અહીંયા જ્યારે ઇન્સ્ટોલ ઉપર ક્લિક કર્યું ત્યારે અહીંયા એપ not installed, એટલે આ એપ્લિકેશન તમારા મોબાઈલની અંદર કમ્ફર્ટેબલ નથી, એટલા માટે ઇન્સ્ટોલ થતી નથી. હવે જ્યારે આવું પોપઅપ શો થાય ત્યારે તમને એવું થાય કે હવે આ મોબાઈલ માટે આ એપ્લિકેશન કમ્ફર્ટેબલ નથી, પરંતુ ગભરાવાની જરૂર નથી. જે પણ પ્રોસેસ આ વિડીયોની અંદર બતાવીશ તે તમામે તમામ ફોલો કરતા રહેજો, એટલે તમને સરળ અને સિમ્પલ રીતે આ એપ્લિકેશન તમે તમારા મોબાઈલની અંદર કોઈ બી વર્ઝન હશે તો પણ ઇન્સ્ટોલ કરી શકશો. અહીંયાથી ડન કરીશું. હવે અહીંયા થ્રી ડોટ ઉપર ક્લિક કરીશું. અહીંયાથી તમારે સેવ ટુ ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું છે. તો આ એપ્લિકેશન તમારા સ્ટોરેજની અંદર ડાઉનલોડ થઈ ગઈ છે. પહેલા તો હું તમને તેનું લોકેશન બતાવી દઉં. તો તમારે સૌથી પહેલા તમારું સ્ટોરેજ ખોલી લેવાનું છે. તેની અંદર તમારે જ્યાં પણ તમારું ડાઉનલોડનું ફોલ્ડર હોય તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ડાઉનલોડની અંદર એક તમને બીજું ફોલ્ડર જોવા મળશે ટેલિગ્રામનું. ટેલિગ્રામના ફોલ્ડર ઉપર તમારે ક્લિક કરવાનું છે. જ્યારે તમે ક્લિક કરશો તો અહીંયા આ એપ્લિકેશન તમને જોવા મળશે. હવે અહીંયાથી પણ તમે ઇન્સ્ટોલ કરવાની કોશિશ કરશો તો પણ તમે આ એપ્લિકેશનને અહીંયાથી ઇન્સ્ટોલ કરી શકશો નહીં. હવે સ્ટેપ બાય સ્ટેપ હું તમને સમજાવું તે પ્રમાણે તમે અહીંયા કામ કરતા રહેજો. પહેલા સ્ટેપની અંદર તમારે પ્લે સ્ટોરને ઓપન કરવાનું છે. તમારે આ એપ્લિકેશનને સર્ચ કરી લેવાની છે. ઉપર તમે સ્ક્રીન ઉપર સી ઝુ કુ આ એપ્લિકેશન તમારે અહીંયાથી પ્લે સ્ટોર ઉપરથી સર્ચ કરી લેવાની છે. જ્યારે તમને આ એપ્લિકેશન મળે તો તેને અહીંયાથી ઇન્સ્ટોલ કરી દઈશું. તો ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરી અને ઇન્સ્ટોલ થાય એટલે તેને ઓપન કરવાની નથી. અહીંયાથી સીધા આપણે બેક જતા રહીશું. ત્યારબાદ આપણે બીજા સ્ટેપની અંદર ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. ક્રોમ બ્રાઉઝરને ઓપન કરો તો અહીંયા સર્ચ કરવાનું છે ઇન્સ્ટોલ વિથ ઓપ્શન એપીકે, બરાબર? આ રીતે સર્ચ કરી લેવાનું છે ઇન્સ્ટોલ વિથ ઓપ્શન એપીકે. હવે અહીંયાથી પહેલા નંબરની અથવા તો બીજા નંબરની કોઈ બી એક વેબસાઇટને ઓપન કરી લેવાની છે. જ્યારે તમે બીજા નંબરની વેબસાઇટને ઓપન કરશો એટલે સીધા આ પેજ ઉપર આવી જશો, પરંતુ પહેલા નંબરની વેબસાઇટને ઓપન કરશો તો તમને આ પેજ ઉપર રીડાયરેક્ટ કરશે. જો પહેલા નંબરની વેબસાઇટ ઉપર ઓપન કરો તો આ રીતે ઓપ્શન જોવા મળે તો અહીંયાથી નીચે સ્ક્રોલ કરી જે ગીટ હબ છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જ્યારે તમે ક્લિક કરશો એટલે આ રીતે તમને ઓપ્શન જોવા મળશે. નીચે સ્ક્રોલ કરી અહીંયા એસેટ લખેલું છે, ત્યાં પહેલા નંબરનું જે એપીકે આપણને જોવા મળે છે install with option zero point nine point zero, બરાબર? આ ફાઇલને તમારે અહીંયાથી ક્લિક કરવાનું છે અને ડાઉનલોડ કરવાની છે. હવે જ્યારે ડાઉનલોડ થઈ જાય એટલે ડાઉનલોડના ઓપ્શન ઉપર જઈ અને આ ફાઇલને તમારે ઇન્સ્ટોલ કરી દેવાની છે. ઇન્સ્ટોલ થઈ જાય એટલે તેને ઓપન કરવાની નથી, અહીંયાથી ડન કરી દઈશું. હવે અહીંયા તમને મેં એક પ્લે સ્ટોર ઉપરથી અને એક ક્રોમ ઉપરથી બંને એપ્લિકેશનો ડાઉનલોડ કરાવી છે. સૌથી પહેલા તમારે સુઝુકી એપ્લિકેશનને ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે અહીંયા તમારી સામે આવું પેજ જોવા મળશે. અહીંયાથી તમારે ઉપર લખેલું છે સુઝુકી is not running. સૌથી પહેલા તો આ એપ્લિકેશનને આપણા મોબાઈલની અંદર રનિંગ કરવાની છે. તો રનિંગ કરવા માટે સૌથી પહેલા અહીંયા પેરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. પેર ઉપર ક્લિક કરશો એટલે આવું પેજ આવે ત્યાં તમને નોટિફિકેશન ઓપ્શન જોવા મળશે, તેના ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયાથી આપણે નોટિફિકેશનને અલાઉ કરી દઈશું, ત્યારબાદ બેક કરી દઈશું. બેક કરશો એટલે તમારી સામે અહીંયા સુઝુકી એપ્લિકેશનનું ડેવલપર ઓપ્શન આવશે. મતલબ આપણા મોબાઈલની અંદર આપણે ડેવલપર ઓપ્શનને અનેબલ કરવાનું છે, ચાલુ કરવાનું છે. તો અહીંયા ડેવલપર ઉપર ક્લિક કરીશું. જ્યારે પણ તમે ડેવલપર ઉપર ક્લિક કરો તો અહીંયા મેં મારા મોબાઈલની અંદર ઓલરેડી ડેવલપર ઓપ્શન ચાલુ કરેલું છે, એટલા માટે ડાયરેક્ટ ડેવલપર ઓપ્શન આવી ગયું. પરંતુ તમારે જ્યારે પણ તમે ડેવલપર ઉપર ક્લિક કરો અને કોઈ ઓપ્શન જોવા ના મળે તો તેના માટે તમારે જવાનું છે તમારા મોબાઈલના સેટિંગની અંદર. મોબાઈલના સેટિંગની અંદર આવો એટલે નીચે સ્ક્રોલ કરવાનું છે અને જે અબાઉટ ડિવાઇસ લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે તમારા ડિવાઇસ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને જ્યાં પણ વર્ઝનનું ઓપ્શન જોવા મળે તેના ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે તમારા વર્ઝનનું ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમને જ્યાં વર્ઝન નંબર દેખાશે તેના ઉપર ત્રણ કે ચાર કે પાંચ વાર ક્લિક કરવાનું છે, જ્યાં સુધી આપણું ડેવલપર ઓપ્શન ચાલુ થાય ના ત્યાં સુધી. જો હું તમને ફરી સમજાવું, અહીંયા ડેવલપર ઓપ્શન ઉપર ક્લિક કરશો અને કોઈ મોમેન્ટ જોવા ના મળે તો તમારે મોબાઈલના સેટિંગમાં જઈ વર્ઝનમાં જવાનું છે. વર્ઝનના નંબર ઉપર ત્રણ ચાર પાંચ વાર ક્લિક કરશો એટલે અહીંયા મારે નીચે લખેલું છે ઓલરેડી ડેવલપર ઓપ્શન ચાલુ છે, બરાબર. પણ તમારે અહીંયાથી જ્યારે તમે ચાર પાંચ વાર ક્લિક કરો તો તમારું મોબાઈલનું સ્ક્રીન લોક હશે તે તમારે ઓપન કરવાનું છે અને ઓપન કરશો એટલે ડેવલપર ઓપ્શન તમારું ચાલુ થઈ જશે. હવે જ્યારે તમે ડેવલપર ઓપ્શન જે મોબાઈલની સેટિંગમાં જઈ વર્ઝનમાં જઈ અને ચાલુ કરો છો ત્યારે ડેવલપર ઓપ્શન આ રીતે જોવા મળશે. હવે અહીંયાથી તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા તમને યુએસબી ડબિંગ જોવા મળે તેને તમારે અહીંયાથી ચાલુ કરશો એટલે આવું પોપઅપ જોવા મળશે. અહીંયાથી ઓકે કરી દઈશું. ત્યારબાદ તેની નીચે વાયરલેસ ડબિંગ લખેલું છે તેના ઉપર પણ તમારે ક્લિક કરવાનું છે. જ્યારે તમે સૌથી પહેલા ક્લિક કરશો એટલે તમને અલાઉનું ઓપ્શન જોવા મળશે. મેં પહેલાથી જ ક્લિક કરેલું છે એટલે મારી સામે આવ્યું નથી, પરંતુ તમને અલાઉનું ઓપ્શન જોવા મળે તો તમારે પણ તેને અલાઉ કરી દેવાનું છે. જ્યારે તમે આટલું કામ કરો એટલે અહીંયાથી વાયરલેસ ડબિંગ છે આ ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે તો તમારી સામે આવું પેજ ઓપન થશે. દોસ્તો, વિડીયોને ખાસ ધ્યાનથી જોજો તો જ તમને આ એપ્લિકેશન તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરી શકશો અને તેની આગળ હું બતાવીશ કે કોઈ વર્ક ના કરતી હોય તો પણ તમારા મોબાઈલની અંદર વર્ક કરી બતાવીશ. હવે અહીંયાથી જે નીચે pair device with pair code જે લખેલું છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો આ રીતે તમારી સામે એક પેર કોડ આવી જશે અને ઉપર તમને એક નોટિફિકેશન શો થશે, ત્યાં લખેલું છે પેર સર્વિસ ફાઉન્ડ, મતલબ ત્યાં એક પેર કોડ આપણે નાખવાનો છે જે આપણને નીચે અહીંયા ડિવાઇસની અંદર પેર કોડ મળ્યો છે તેને અહીંયા આપણે એન્ટર કરવાનો છે. તો અહીંયાથી જે નીચેનો કોડ છે તેને હું એન્ટર કરી લઉં, નેવું સત્તાણું એકતાલીસ. આટલું કર્યા બાદ અહીંયા જે તીરનું ઓપ્શન આવે છે તેના ઉપર ક્લિક કરી દઈશું. તો ઉપર લખેલું આવ્યું છે you can start Suzuki service now, બરાબર. હવે આપણે આવી જવાનું છે સુઝુકીની એપ્લિકેશન ઉપર. તો અહીંયા સુઝુકી is not running, તો આપણે ફરી પેર પર જઈશું, ડેવલપર ઓપ્શનમાં જઈશું, અહીંયાથી વાયરલેસ ડબિંગમાં જઈશું, અહીંયા પેર ઉપર ક્લિક કરીશું, અહીંયા એન્ટર પેર કોડ લખેલું છે તેના ઉપર ક્લિક કરી અહીંયા લખીશું three nine one six one five four. આટલું કર્યા બાદ અહીંયાથી ઓકે કરી દઈશું. અહીંયા સક્સેસફુલી સર્વિસ ચાલુ થઈ ગઈ છે. ફરી સુઝુકીની અંદર આવીશું. એકવાર આ એપ્લિકેશનને જે આપણા હોમ પેજ ઉપર છે તેને અહીંયાથી હાઇડ કરી દેવાની છે, ક્લોઝ કરી દેવાની છે. સુઝુકી એપ્લિકેશન ઓપન કરીશું. અહીંયાથી હજી પણ રનિંગ થઈ નથી. તો આ રીતે તમે પેર ઉપર ક્લિક કરી ડેવલપર ઓપ્શન ઉપર જઈ અહીંયાથી વાયરલેસ ડબિંગમાં જઈ પેર ડિવાઇસ ઉપર ક્લિક કરી ઉપર જે પોપઅપ આવે છે તેની અંદર આ કોડને પેસ્ટ કરી દેવાનો છે. તો આ રીતે જ્યાં સુધી તમારી સુઝુકીની એપ્લિકેશન રનિંગ ના થાય ત્યાં સુધી તમારે આ ડેવલપર ઓપ્શનમાં આવી અને આ ડિવાઇસને તમારે પેર કરતા રહેવાનું છે. ફરી આપણે જોઈએ, જ્યારે તમે આવી રીતે એક બે વાર પ્રોસેસ કરશો એટલે અહીંયા લખેલું આવશે સુઝુકી is running. ત્યારબાદ તમારે અહીંયા સ્ટાર્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો આ રીતે તમારે એચટીએમએલ નો કોડ પડે, ત્યારબાદ થ્રી સેકન્ડ બાદ જે એચટીએમએલ નો કોડ જતો રહેશે. ત્યારબાદ હવે તમારે આવવાનું છે ઇન્સ્ટોલ વિથ ઓપ્શનની જે એપીકે આપણે ડાઉનલોડ કરી છે તેના ઉપર. સૌથી પહેલા તમારે તેના ઉપર થોડી વાર ક્લિક કરી રાખવાનું છે. તો આ રીતે એપ ઇન્ફોનું ઓપ્શન જોવા મળે તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયાથી પરમિશનની અંદર જઈશું. પરમિશનની અંદર તમારે જે સુઝુકી એપ્લિકેશન છે તેને અહીંયાથી અલાઉ કરી દેવાની છે. ત્યારબાદ બેક જઈશું અને તે એપ્લિકેશનને ઓપન કરીશું. હવે ઘણીવાર તમને આવું ઓપ્શન જોવા મળતું હોય છે. અહીંયા તમારે ફરી ગભરાવાની જરૂર નથી. ઓકે ઉપર ક્લિક કરીશું, સુઝુકીની એપ્લિકેશન ઉપર જઈશું, સ્ટાર્ટ ઉપર ક્લિક કરીશું. ફરી આપણે તેના ઉપર જઈશું તો આ રીતે તમને જોવા મળશે. જ્યાં સુધી આ એપ્લિકેશનના સ્ટાર્ટ નહીં થાય ત્યાં સુધી જે ઇન્સ્ટોલ વિથ ઓપ્શન એપીકે છે તે ઓપન થશે નહીં. હવે અહીંયા નીચે સ્ક્રોલ કરી તમારે અહીંયા લખેલું આવશે bypass low target S D K block, તો તેને તમારે સૌથી પહેલા અહીંયાથી ચાલુ કરવાનું છે. ત્યારબાદ નીચે ચૂઝ ફાઇલ લખેલું આવશે તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં તમારે તમારા સ્ટોરેજની અંદર જવાનું છે, ત્યાં ડાઉનલોડ ઉપર જવાનું છે, ડાઉનલોડમાંથી ટેલિગ્રામ અંદર જવાનું છે. ટેલિગ્રામની અંદર આ ફાઇલ તમને જોવા મળશે, ત્યારે તમારે તેના ઉપર ક્લિક કરવાનું છે. તો આ ફાઇલ તમારી અહીંયા આવી ગઈ છે. ત્યારબાદ ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરશો એટલે થોડીવાર તમને પ્રોસેસ લઈ અને સક્સેસફુલી આ ઇન્સ્ટોલેશન અહીંયા કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ ઓકે કરવાનું છે. હજી તમારું કામ અહીંયા પત્યું નથી. હવે અહીંયા જોઈ શકો છો એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગઈ છે. ત્યારબાદ તેના ઉપર ક્લિક કરીશું. જ્યારે તમે ક્લિક કરશો એટલે તમારી સામે જે પણ એક્સેસ માગે તેને અહીંયાથી કન્ટિન્યુ કરી દેવાના છે. ફરી તમારી એપ્લિકેશન બેક થઈ જશે. ત્યારબાદ ફરી તેના ઉપર ક્લિક કરીશું. તેના ઉપર ક્લિક કરો એટલે તમારી સામે આવું પોપઅપ શો થશે, તો ઓકે કરી દઈશું. અહીંયાથી પણ ઓકે કરી દઈશું. અહીંયાથી એસ્કેપ કરી દઈશું. ફરીવાર અહીંયા પરમિશન આલી અલાઉ કરી દઈશું. તો અહીંયા તમને જે તમારી Adobe Photoshop Touch P S C C બે હજાર ઓગણીસની એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગઈ છે. અહીંયાથી આપણે એક બ્લેન્ક પેજ ઉપર લઈશું, ઓકે કરી દઈશું. તો આ રીતે તમારો પ્રોજેક્ટ નવા પેજની અંદર શો થશે. ત્યારબાદ અહીંયાથી આપણે કોઈ બી એક પિક્ચર લેવું હોય તો પ્લસના આઇકન ઉપર ક્લિક કરી ફોટો લેયરમાં જઈશું, ફોટો લાઇબ્રેરીમાં જઈશું. હવે અહીંયા ઘણા મિત્રો ગભરાઈ જાય છે કે હવે આપણે અહીંયા ફોટો એડ કરવાનું કોઈ ઓપ્શન તો જોવા મળતું નથી, તો તમારે અહીંયા પણ ગભરાવાની જરૂર નથી. કેન્સલ ઉપર ક્લિક કરી બેક જઈશું, don't save. અહીંયા કોઈ બી જગ્યાએ ટચ કરશો એટલે જે પેજ છે તે આ પેજ અહીંયા ક્લિક કરી અને હાઈડ કરી દેવાનું છે. સેટિંગની અંદર જઈશું, સેટિંગમાં જે ઇમેજ ઇમ્પોર્ટ લખેલું છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયાથી તમારે આ ઓપ્શન છે તે ઓફ હશે, તેને ઓન કરી દઈશું. ઓન કર્યા બાદ ઉપર ડન છે તેના ઉપર ક્લિક કરી હવે ફરી એક બ્લેન્ક ડોક્યુમેન્ટ લઈશું, અહીંયાથી ઓકે કરી દઈશું. ફરી અહીંયાથી લેયરના ઓપ્શન ઉપર જઈ પ્લસના આઇકન ઉપર ક્લિક કરી ફોટો લેયરમાં જઈશું, ફોટો લાઇબ્રેરીમાં જઈશું. તો અહીંયાથી તમારે ફોટો લાઇબ્રેરીમાં જેવું ક્લિક કરશો એટલે ફોટાની જે ગેલેરી હશે તે તમને જોવા મળશે. અહીંયાથી હું આમ લોક ખોલી લઉં. ત્યારબાદ તમને તમારા જેટલા પણ લાઇબ્રેરીના ફોટા છે, તમારે ગેલેરીના ફોટા છે, તમે જે પણ એડિટિંગ કરવા માંગતા હોય તે અહીંયાથી સિલેક્ટ કરી અને તમે માનો કે મારે આ ફોટાને એડ કરવો છે, અહીંયાથી ઓકે કરી દઈશું. તો આ રીતે આ ફોટો આવી ગયો છે. તો હવે તમે ઇઝીલી આ પીએસસીસી બે હજાર ઓગણીસની એપ્લિકેશન ઉપર વર્ક કરી શકો છો, કામ કરી શકો છો. તો કોઈ પણ બીજો પ્રોબ્લેમ હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરી શકો છો. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.